ડીમાં હિંદુ યુવા સંગઠન ભારત દ્વારા નવરાત્રિ પર્વને લઈ ડીસા ઉત્તર અને દક્ષિણ પોલીસ મથકે આવેદનપત્ર સુપ્રત કરાયું હિન્દુઓના પવિત્ર નવરાત્રી પર્વમાં કોઈ વિધર્મીઓ પ્રવેશ ન કરે તે માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું સાથે શહેરની ગલીઓ મહોલ્લા સોસાયટીઓ અને પાર્ટી પ્લોટમાં યોજાતા નવરાત્રી મહોત્સવના આયોજકોને પણ આ ઉત્સવ દરમિયાન કોઈ વિધર્મી પ્રવેશ ન કરે તેની તકેદારી રાખવાની અપીલ કરાઈ બ્યુરો રિપોર્ટ અશોક ઠાકોર બનાસકાંઠ જય શ્રી રામ જય મા ભવાની આપ સૌ જાણો છો કે આપણો તહેવાર એટલે હિન્દુ નવરાત્રી આવી રહી છે તારીખ ત્રણ ના રોજ અને આ ધર્મનો તહેવાર એટલે બહુ પવિત્ર હોય છે આપણા ગરબા ચોક હોય જ્યાં જ્યાં ગરબા ખાય છે ગરબા ચોક ની અંદર કોઈ પણ વિધર્મીને પ્રવેશ ન આપવા માટે અમે એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ આજે દક્ષિણ પોલીસ સ્ટેશન અને ઉત્તર પોલીસ સ્ટેશનમાં એ લોકોને પ્રવેશ કેમ ના આપો એટલા માટે ન આપો કે જે લોકોને જે આપણા હિન્દુ ધર્મથી કોઈ મતલબ કોઈ લેવા દેવા જ નથી એ લોકો આપણા ધર્મને માનતા નથી અને આપણી હિન્દુ ધર્મની દેવી દેવતાના મૂર્તિઓને એ લોકો તુચ્છ કહે છે અને તુચ્છ કહે છે જે દેવી દેવતાની મૂર્તિઓને જે આ હિન્દુ હિન્દુ પૂજે છે એ હિન્દુઓને આ લોકો કાફી કહે છે તો એવા લોકોને આપણે પ્રવેશ શા માટે આપીએ તો એના અનુલક્ષીને આજે અમે આવેદનપત્ર આપીએ છીએ અને ખાસ ચેતવણી સાથે કહીએ છીએ દરેક પાર્ટી પ્લોટના આયોજકોને કે ભાઈ તમે તમારા પાર્ટી પ્લોટના અંદર ગરબા ચોકની અંદર કોઈ પણ અધર્મી પ્રવેશ આપશો નહીં ગાવાળો હિન્દુ અને પકડાશે તો આની જવાબદારી દરેક આયોજકો ને લેશે આના માટે અમારી ટીમ સતત ગોઠવાયેલી છે મહિલા ટીમ પણ ગોઠવાયેલી છે અને યુવાનોની ટીમ પણ ગોઠવાયેલી છે દરેક ગરબા સ્થળ ઉપર ટીમો ફરતી હશે ચાપતી નજર રહેશે એમના ઉપર અને આવી કે આવી બનાવો બધી જગ્યા બને છે કારણ બને છે કરોના બને છે એના ભાગ ભાગરૂપે આયોજન ખાસ ચેતવણી છે એટલા માટે કે તમે તમારી રીતે તમે બાવસરો મૂકો છો બધી વ્યવસ્થા કરો છો પણ તમે ધ્યાન રાખો પૂરતું કેમકે આ બધું થાય છે મોસ્ટ ઓફ પાર્ટી પ્લોટની અંદર થાય છે ક્યાંય કોઈ સીરી ગ્રમાણ કરવામાં થતું નથી માટે ખાસ ધ્યાન રાખો પાર્ટી પ્લોટ ની અંદર ખાસ આયોગ ને વિનંતી છે કે ભઈ તમે તમારી રીતે તકેદારી રાખો ને આનું ધ્યાન રાખજો